આ ભગતનો છે ને થોડુંક આ માવો ખાવો જોઈએ, એટલે હું માવો લેવો ગામમાંથી ને ખવડાવી આવ્યો કે આ હું નદી ન્યાર કરી દઈ. પાછા ઓલી આ ખેતરમાં છે ને એસી ફીટ કરી દઉં.
પાછા આવી તો દાઢી તો કરાવી લેજે.
દાઢી તો રાખી એવા ભગત માણસ, એટલે આમ થોડો લેવાય કે માણસ રીત હોય કઈ.
દાઢી તેને વરાધી થઈ ગયું ભીખુભાઈ.
એ તો કરાવી લેજે.
બસ હાલો ને દે ને પછી થોડું થોડું પાણી ચાલુ કરવાનું છે ઓલી પટ્ટીથી ફુવારા હાલે એ રીતનું. એટલે
જો કિશન, ત્યાં જયડું નાખ દેજે, જયડું.
કિશનભાઈ જો આવ્યા ઢોર તો ગળવા, અમે જઈએ ઓલી વાડી.
બધા મિત્રોને જય માતાજી, રામ રામ. અત્યારે વાગી ગયા બપોરના 2 ના ફૂલે ફૂલ છે ધમીકાર તડકો.
હારો થાય.
જો કે નેદવાનો હારે છે 7 દી થયા, તો હવે કડને મોકળા પડી ગયા મોકરા. જો કે તડકો હમણાં છે ને રાતે તો ટાઈટ પડે, પણ બપોરે જ ઉનાળા જેવું વાતાવરણ થઈ જાય. તો જીરું નદી ને આપણે છણામાં પાણી હાલે. અને કિશનભાઈ તો અહીંયા જ હોય, હમણાં બધા એવા હોય 5-6 દી થયા જીરું નદવાનું હાલે. કાલ તો નદાઈ જાય ને, કાલ તો નદાઈ જાય.
બસ ને દઈ દે થારું ન કે તો હાવ થાકે ગયા, બસ હાવ પૂરું થઈ ગયું.
હાલો બધા મિત્રો ચા પીવા.
2 વાગ્યાનો સા અટાણે બસ મેં પીએ લીધો ને બાજુમાંથી આવે ને દવા તેની વાટ જોઈને બેઠા. કિશનભાઈ છે મજા,
ચા પાણી કરીને તૈયાર કરીને બેઠા, આગળ ઓલા આવે ને અમારા ભીખુભાઈ તો જાય, મજા આવ્યા નહીં.
નીંદર ફૂલ આવે મને તો, પણ હજે કાલુંદી છે હજે
ના હવે 2-4 દિન કામ છે,
પછી નહીં હોય કે.
પછી તો હવે મોહિમ પડીએ તો એ કામ આવે ને ત્યાં સુધી રજા ને.
હા
જો કે મારે તો હોય દવા છાંટવાની જીરામાં,
હાવ રજા તો ન હોય તા થોડું ઘણું નીકળ્યા રાખે કામ.
પછી આમ ઘરનું કામ રહે એટલે નદવાનું તો ન રહી ગઈ.
હા આજ લગભગ સાતમો દિવસે અમે ને દઈએ એને 7 દિવસ 7 ને 8મે દી પૂરું થાય કામ. આમ હું પછી એક ધારા નથી આવતા, બે શિયાર આવે ને વળી એક બે ખડે જાય ને વળી કારક બે ત્રણ જણા નેદવું પડે ને પછી આનું કઈ વાર નક્કી નમરે સાહેબનું મન થાય તો આવે.
રેખડા રાખે.
અટાણે છે ને સવારનું બોરિંગ હાલતું હતું મારા પાડામાં. આનું છે ને મારે કઈ નક્કી ન હોય નેદવાનું, કારણ કે દવા છાંટે ને એટલે થોડોક જરાક પાવર કરે,
દવા એકવાર છાંટો તો ખબર પડે, પાવરની વાત ને તો જો કે દવા લેવા જવાની, છાંટવા જવાની એક ને અટાણું ના ને તેને કેહો તો હાલતા જવાનું જ હોય.
થોડો પાવર કરે કે મેં દવા છાંટી તમે નેદો, એટલે થોડો પાવર બતાવે તે પછી અમારે નેદવું પડે.
જો કેહો તો કાયમ છે ને એકાદી ફેરી જવું જ પડે, કાંઈક ને કંઈક લેવાનું જ હોય, એટલે પછી એને બધાને નદવું પડે, એકલા દાફડો પડે.
સવારનું છે ને અમારી બાજુમાં આ બોરિંગ આવ્યું, સવારનું ચાલુ જ છે બોરિંગ. તે અમે નેતા હતા ને કે હાલો હું ખોડની ગુણ લેવા કેહોથી, ખોડની ગુણ લે અડધી કલાકમાં પાછા કેહો તો આપણે નજીક છે. અને એને બોરિંગ જોયા રાખ્યા પાણી આવે કે નહીં આવે, આવે કે નહીં આવે, વાટ જોતા હોય પાણીની. પછી હું તો પૂછતા ભૂલે કે પાણી આવ્યું નથી આવ્યું.
ક્યાં અમાર ભીખુભાઈ આવે કે નહીં? હે
એ આવે આમ.
તો એને તડકો લાગે ગો, જો મને જવાબ એને દેતા. હાથ દી થઈ ગયા, તડકો જ લાગે ને કે નહીં?
કઈ
હાલો તો જો કાંતિબેન આવે ગયા, સા પીએ.
ઝટ ખૂટે થારા.
હંસાબેન વયા ગયા મોર.
અંસાબેન તો કઈ નીકળી ગયા છે, ખબર નથી. અંસાબેન
તો જો આની હવાનું બોરિંગ જોયું અને નેદવા કઈ આવ્યા ન.
હા, બોરિંગ જોવા ગયો તો હું ક્યાં અહીંયા શું કરતો હતો કામ? કે કેહોદ ગયો તો?
મકાઈ લેવા ગયા તો બિસાડા નહીં
કેહોદ મકાઈ લેવા ગયો તો.
નહીં, બોરિંગ જોવા ગયા હતા.
બોરિંગ અહીં પાડોમાં છે પણ જવાનો વાર આવતો રહે.
બોરિંગ જ નથી હાલતું, બંધ પડી ગયું.
જો
હા, અમારા ભગત આવી ગયા.
અમારા ભીખુભાઈ જો આવે ધીરે ધીરે ડગલા ભરતા ગયા.
એરપોર્ટ ના પાયલટ છે અમારે. આ એરપોર્ટ ના પાયલટ. ચા ત્યારે ગરમા ગરમ મોટો પીવા.
અમારા ભીખુભાઈ છે ને ડાયલોગ આગળ કરીએ એક. કોણ બેઠું તે કામ કરવું પડે ભીખુભાઈ?
બાઈ બેઠી છે ગંધારી, એટલે કરવું પડે.
હા, બાઈ બેઠી ને ગંધારી કે તે કામ કરવું પડે. એટલે કોઈ સમજો કે ન સમજો, પણ અમે આગળ સમજાવી દેવું બાઈ એટલે કામ. આ બાઈનું નથી કહેતા હો,
એ કે બાઈ બેઠી ને તે કે નેદું પડે, નેદી નહીં કે ઘેરથી આરામથી બેઠા હોય.
કાંતિબેન
એટલે અમે તો એક દીક ન સમજ્યા. પછી કીધું ભાઈ કયો તો ખરી, ચોખવટ તો કરો, કઈ ભાઈ બેઠી? તો એ ગરીબાઈ બેઠી કે ગરીબાઈ બેઠી નહીં કે એટલે જા નેદવું પડે એ કે મારે.
ગરીબાઈ
દવા કાપ નાખ્યો.
એટલે નેદવું પડે.
જો મારી નેદવું જ પડે ને
તે ગરીબાઈ જ કહેવાય ને, ગરીબાઈ તો નાના ને કે મોટા ને, ગરીબાઈ હોય તો જ કામ કરતા હોય.
તો એકાદો લાવો બાબો બનાવી નાખી તો સીતારામ.
બસ તો
બસ
તો કીધું બાઈ જાહે ભીખુભાઈ.
કા
મને ખબર તમે આજ
કાંતિબેન ને ખબર છે.
તે ખબર મને,
બે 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 પાછું નથી દીધા.
એમની તે ખબર પણ મને તો હું કેમ ખબર પડે તારું નથી અમે આપણે જાય ને
હું ખવડાવી હતી ત્યાં જ આવું, પણ હું ત્યાં જ આવું,
જો ઝઘડો ઉપાડ્યો.
ત્યાં ખબર પછી હું ખવડાવે
પણ એમને ખાતા હતા લાવો બનાવીને ખાતા હતા ભાગી
કાંતિબેન કેટલા માવો લઈ ગયો?
હાલો કિશનભાઈ ને આવે ગયો ફોન.
બેસાડા બનાવી નાખે.
બને ને
ખાઈ એલા બનાવો ને ઝાલા બે
બે બે એમ છે
બનાવી દે કોઈ ખાવા હાટુ.
કા
તે કાતે તમારી બીક છે?
મને પીછે સાહેબ બનાવે નહીં માવો
આવો આવો દઈ જાઓ.
કાંઈ તું અમારો સાહેબ નથી કોઈ.
હલો
તો બીજું શું છે?
બાબા, રીતન લોઢા ક્યાં પડ્યા? દેવા જવા
એ ભીખુભાઈ બાઈ કીધું જાહે.
ભાઈ હવે રૂપિયા વાળા થાય તો જાય ને કે ન જાય ને
જો એટલે એ પણ ડાયલોગ કેવો બોલ્યા.
માં
રૂપિયા હવે શું થાય?
તો ક્યાંથી જાય?
હવે તો આમ પૂરી થવા આવી.
મત ગઈ થોડી રહી.
બોયત ગઈ ને થોડી રહી આપણી ને થોડીક નહીં તો આપણી જાજી છે.
હવે ઓલી મોતબાઈ આવી જાય, આ બાઈ જાય મોતબાઈ આવી જાય.
હવે હું જાજે છે. આ ભાઈ જાહે ની ભાઈ આવી જાહે.
મોતભાઈ આવી જાય કે ને. ઠાક હાલો તો માવો બનાવી લ્યો, પછી હાલતા થાય ધીરે ધીરે.
મરી જાતી નથી.
જો કિશન, ત્યાં જયડું નાખ દેજે જયડું.
કિશનભાઈ જો આવ્યા ઢોર તો ગળવા, અમે જઈએ ઓલી વાડી. ક્યાં નીકળે ગઈ કા?
ગાય દાડી લોહી પી ગઈ એમ બોલ તો ખરી.
હા જા ગાય કાયમ થકવે હાવ. હે સણા ખાઈ જાય કાયમ. હે હે અમે લેતા જાય હું કિશન. હે તો આ કરે જોતો રહીજો ભાઈ. અને આ ખાટલો ખેતરમાં રાખીને બેસી જાય મારો દીકરો. બસ એક ઉથલ વૈરા અને એવું પાણી પીવા.
બસ એક ઉથલ રહ્યા. શું કરે ભગત અહીંયા?
અરે એક ઉતર ક્યાં વૈરા? બે ઉતર વૈરા,
માખી મારે કે
હા એક ઉથલ નતો વૈરા, બસ બે ઉથલો વર્યો આવે ને.
બે વૈરા, બે વૈરા.
અને અટાણે સેટે પાણી પીવા બેઠા, થોડોક તડકો છે તે.
માવો ખરાય ને
ને અમારે દવાઈ પણ છટાઈ, બે હારવાર કામ થાય તે જો.
એ તારે 2 કલાક બધી ને જાવી લેવું. હે, તો કે હું ઘૂઘરો નથી કરાવવું અમારે.
જોવા આવ્યા કે કેટલુંક ન દે ને.
કાલ પાછું ઉંમર કેમ અહીંયા જાવ? ઘેરે ઘેરે બેવું.
આને આવતો, હા અહીંયા આવું.
અને જા અમારે એન પાઇપ મેલા હતા તે ને કઈ વાંધો આકડી તા. બસ હાલો ને દે ને પછી થોડું થોડું પાણી ચાલુ કરવાનું છે ઓલી પટ્ટીથી ફુવારા હાલે એ રીતનું, એટલે નાકે પીરામાં તટાણે બીક લાગે. હંસાબેન ને કંકોત્રી આવવા માંડ્યું, આપણે જ નથી આવતી હજે. અમારે હંસાબેન ને હે ને ખેતરમાં કંકોત્રી આવે.
લાડવા આવે સારું ને?
હાલ્યો
લાડવા ક્યાંથી?
હાલ્યો
જો ગામમાં હોય ને તો અહીં છે ને નેતા નેતા વી જાઉં હો.
ગામમાંથી દેખા આગળ વાડી કે બેન ને દે તો હાલો કંકોત્રી દેવી.
તો 12:30 થઈ ને તો ગામ જો આપણે આ ગામની વાળી એક જ છે અહીંયા.
ગામમાં જ નથી આવી, ગામની ને હરિપુરની છે,
નહીં? ઓહ તો ઘણી વારું થાય.
શેઠ હરિપુરની. બસ એ જો 13 ક્યારા રહ્યા, એટલા નેદાઈ ગયા ને 13 ક્યારા રહ્યા. કાલે નહીં નીકળી જાય બપોર થાય
નીકળી સારું. સાતમો દી છે કે પાંચમો દી કે છઠ્ઠો દી?
છઠ્ઠો દી.
છઠ્ઠો દી છે.
હા કાલે સાતમો દી થાય.
આ ભાઈ ભૂખ ભેરા કરશે ને દઈ દઈ.
ભાઈ પૂરા કરજે કે.
હા
ભીખુભાઈ શું કે સાંભળો?
કેમ બોલતા નથી કે હાંસ પડી ગઈ એટલી?
હા હાંસ પડવા માંડ્યો.
હા, તો ટાઈમ થઈ જાય ને ભાઈ.
તમારી દવા છટાઈ ગઈ?
દવા ક્યાંથી હટાઈ ગઈ? રહી ગઈ દવા.
એક ને એક સાટી ને જીરામ કઈ રોગ ને તો ટાણે તા ભગવાનની દયાથી જાય નહીં રે જાય તો લીલું હેવાર જેવું હોય ફોરું પારે.
હા, જીરું તો ફર્સ્ટ ક્લાસ છે.
મહેનત એવડી છે ને મારી.
મહેનત એટલે મારી કડ ભાંગી ગઈ.
મારી મારી
દવાના પપ ઢળી ઢળીને.
મારી મહેનત એટલી છે ને.
કે હાસી વાત છે ને ભગત?
જો હું દવા સાટા ભીખુભાઈ, પછી હું નેદા દવા સાટતા મને કોઈ દી જોઈ નહીં હોય કોઈ સાની મને રહેતી સાનના કોઈ ન દેખે નહીં દવા સાટવાની. દી સાટ બધા દેખે ને એટલે મારે રાતે દવા સાટવાની હોય આમાં. એટલે મારી મહેનત છે જીરું થાય ને. તમારે આટા મારવાની મહેનત. ના ના હો, હું દવા ને સાટી, પાછો અમારે આજે ઝઘડો થાય ખોટો. એટલે મેં કોઈ દી દવા નથી સાટી, મારે નેદવાનું હોય.
આ છે ને ભાઈ, સંગમ મુગન જોડી છે.
20 વર્ષ થયા છે હો, કઈ આજકાલની ને.
હેરખે હેરખે હેરખી જોડી છે હાડી ને બધા.
રેવલી રેવલ 20 વર્ષ થઈ ગયા અમાર બેની જોડી છે એની. કે જેટલા વર્ષ રેવા દે એટલા વર્ષ ભગવાન.
20 વર્ષ ત્યાં કામ કરે એક તારી પણ આરો ન આવ્યો તો બેયનો.
એ વાત હાસી કરી હો, આજ પહેલી વાર એ વાત હાસી કરી.
એ મોટરસાઇકલ તો નીકળતો હોય ગામના ગાડીનો કાંઠો છે નદામ જાનતા હોય. હા, આ મોટરસાઇકલ નીકળી ને આમ જોયું નથી.
જોવું તો પડે ને કેમ ભીખુભાઈ, કોઈ હગા હોય કોઈ વાલા હોય. ગાના ઘડી કામ કરે?
આ ભગત નો છે ને થોડુંક આ માવો ખાવો જોઈએ, એટલે હું માવો લેવો ગામમાંથી ને ખવડાવી આવું કે આ હું નદી ન્યાર કરી દઈ. ખેતરમાં મારા પગ ધગે, મને તડકો લાગે.
કેવો લાગે છે?
પાછા ઓલે આ ખેતરમાં છે ને એસી ફીટ કરી દઉં.
પાછા આવી તો દાઢી તો કરાવી લેજે.
દાઢી તો રાખી એવા આમ ભગત માણસ, એટલે
દાઢી તેને વરસદી થઈ ગયું ભીખુભાઈ.
ઈ તો કરાવી લેજે, ઈ તો કરાવી લેજે દાઢી.
આમ થોડો લેવાય કે માણસ રીત હોય કઈ
લાવ.
બુકડા ન ભરલેવાનો હોય.
અધૂરો નથી.
તમારે દવા સાટો
તઈ દવા હાથ તાડો પપ મૂકીને આવ્યા. આ ભગત વ્યસન છે તારો.
તમારને
ગામમાંથી માવો લઈને ખવડાવી દઉં.
ઠીક, હું તારા દવા સાટા હતા અહીં ક્યાં આવ્યા?
હાલો ભગત, હવે હાંસ પડી ગયો. જો દી હાથમી ગયો, દી આપણે છે ને ડુંગરા ડાવી ગયો.
એટલે કેટલી પાસે રકાઈ બેન કેટલી પડે લેતો જતા આપણે આમાં.
નથી.
ભાગવું ને ઘેર કરો કાવું.
ભાગવું છે ને અધૂરું થઈ જાય, દાઢ વળી ગઈ.
હા, ને સાંજે તો 6 થઈ ગયા,
હાંજે સો થઈ ગયા. હાંજી સાંજના સો થઈ ગયા અને એ જાય ઘેર.
સાંજના 6 થઈ ગયા ફાઇનલી.
હા
એ ભાઈ હવે ઘરે
અહીં દાંતરડી મૂકી ને કપામાં
હા, અને મૂકી દો.
તો કે જો દી હાથમાં આવ્યો,
દાંતરડી મૂકવી નથી હે
મારી જાતે એવું શું મૂકે?
હે જાય ઘેર.
તો લેતી જા ને.
લે દીધા હવે શું કરવું?
ભીહું જોવે વાટ,
એ રોકાવું નથી,
તાવડી જોવે વાટ, ભીહું દવી જશે, રસોઈ બનાવી
હવે શું?
એટલે
જશે.
એ તો કરવું પડે ને, એ તો કાંઈ મને નીતિ નિયમ છે.
ગાગર ને બૈડી બધું પડ્યું, બૈડી લેતી આવજે.
તમારે ખાવું હોય તો મારે જ નથી ખાવું પડતું.
કુટી કુટી.
હાલો મારે ગાગર ને સારા ઠામ બધા પડ્યા, મારે લેવા જવા ને છેલ્લે છેલ્લે.
ના ના, હું લેતી આવ્યા ને અમારો વીડિયો પણ આ પૂરો કરા. હાલો તો હું ઠામ લેતી આવ્યા, અમારો વીડિયો પૂરો કરીએ. બોલો કીકતા બોલો એવું.
ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે ને જો કે સપોર્ટ તો મળી રહે બધા મિત્રોનો.
હા, સપોર્ટ કરજો જરૂર. હા, વધારે કરો સારું.
તો હાલો મિત્રો, આ વિડીયોનો એન્ડ કરી મળી નેક્સ્ટ વિડીયોમાં.
એ મારી વાટ જોવો.